જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જશો? આપણે પણ મજામાં છે. સરસ મજાના દર્શન થઈ ગયા ને હવે આપણે ડુંગર ઉતરવાની તૈયારી કરી છે ને એની અલગ અલગ જગ્યાએ જોવા જવાનું, દર્શન કરવાનું છે. આપણે ત્યાં જાય છીએ. તો સૌથી પહેલાં મહાદેવના દર્શન કર્યા, ત્યારબાદ ત્યાં તળાવ હતું, ત્યાં આપણે ગયા જોવા. અને ત્યાંથી જો કેવો સરસ મજાનો ડુંગર લાગે છે. ને અલગ અલગ જગ્યાએ ફરવાનું હતું, ત્યાં આપણે બધે ફર્યા અને બેઠા, જમ્યા, નાસ્તો કર્યો. ને ત્યારબાદ એક બીજી જગ્યાએ આપણે જવાનું હતું દર્શન કરવા, તો ત્યાં પણ આપણે જવાનું છે. ત્યાં પણ જાશું ને તમને પણ દર્શન કરાવશું. સરસ મજાના દર્શન થઈ ગયા અને બધાને ખૂબ જ મજા પણ આવી, કેમ કે અસલ વાતાવરણ હતું એટલા માટે. વરસાદ જેવું હતું પણ વરસાદ ના આવ્યો એટલે વાંધો ન આવ્યો, નકર તો પલળી જાત બધાય વરસાદમાં. પણ ભગવાન માતાજીની દયાથી વરસાદ કે એવું કંઈ ના આવ્યું ને સરસ મજાનું અમારી દર્શન થઈ ગયા માતાજીના. અને ત્યારબાદ આપણે ઘર તરફ જવાનું હતું. એટલે હજી એક જગ્યાએ જવાનું છે, તમને બતાવશું કે અમે કેલી બાજુ જાય છીએ. અને જો જમનભાઈ આપણે એક્શનમાં સીન ઉતારે અને બ્લોગ બનાવે એટલા માટે વિડીયો મૂકવા માટે. આપણે જમનભાઈ જો કેવા એક્શનમાં આયલા આવે છે. આ સરસ મજાનો ડુંગર ને આપણે જો ઘણો ડુંગર ઉતરી ગયા છે.